બિનઅધિકૃત વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો ઝડપી પાડતું special operation group. CID crime અને રેલવેઝ ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા એટીએસ અમદાવાદ નાઓ તરફથી ગુજરાતમાં નશીલા પદાર્થની બંદી સદર નેસ્તનાબૂદ થાય તેમજ તેની હેરાફેરી અટકાવવા અને યુવાધનમાં નશીલા પદાર્થોનો વધતો વ્યાપ રોકવા સારું સૂચના કરેલ હોય, વડોદરા વિભાગ વડોદરા તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં એનડીપીએસના ગુના શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરવામાં આવેલ હોય કે જે અન્વયે SOG IC police sub inspector M H Jadav નાઓ ઓફિસ ખાતે હાજર હતા. દરમિયાન ખાનગી રાહે ચોક્કસ અને આધારભૂત બાતમી હકીકત મળેલ કે કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારના નળવાટ ગામે રહેતા હસમુખભાઈ છગનભાઈ રાઠવા નાઓ પોતાના કબજાના ખેતરમાં આવેલ ઓરડીમાં શંકાસ્પદ વનસ્પતિજન્ય માદક પદાર્થનો જથ્થો રાખે છે. હકીકતને આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા લીલા ગાંજાના છોડ, સૂકો ગાંજો 2.210 ગ્રામ કે જેની કિંમત 22,100ના મુદ્દામાલ સાથે મળી આવતા આરોપીઓએ ગુનો કરેલ હોય કે જેના અનુસંધાને વિરુદ્ધ the narcotics drugs અને સાયકોટ્રોપિક સબસ્ટન્સ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી વધુ કાર્યવાહી માટે કવાંટ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ ઇસમનું નામ હસમુખભાઈ છગનભાઈ રાઠવા, ઉંમર વર્ષ 50, ધંધો ખેતી, રહેવાસી નળવાટ, નિશાળ ફળિયા, કવાંટ, જિલ્લો છોટાઉદેપુરનો સમાવેશ થાય છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.